નમસ્કાર. સાહિત્ય જગતના અંતર્ગત સ્પર્ધામાં મારી રચના રજૂ કરું છું, ઝાંઝવાના જળ. ઝાંઝવાના જળ જોઈને અમે દોડતા રહ્યા, ઝાંઝવાના જળ જોઈને અમે દોડતા રહ્યા, મૃગની જેમ અમે ઝાંઝવાને જોઈ દોડતા રહ્યા. ઝાંઝવાના જળથી તરસ છીપાવવા દોડતા, ઝાંઝવાના જળથી તરસ છીપાવવા દોડતા, જળ ન મળતા અમે તરફડીને મરતા. રેતીના રણમાં ક્યાં ગુલાબ ખીલશે? રેતીના રણમાં ક્યાં ગુલાબ ખીલશે? રેતીના રણમાં ક્યાં મેઘના પાણી પડશે? રણમાં દૂરથી ઝાંઝવાના જળ જોવા મળે, રણમાં દૂરથી ઝાંઝવાના જળ જોવા મળે, ઝાંઝવાના જળ કદી કોઈને પીવા નહીં મળે. ઝાંઝવાના જળ જોઈએ પણ નહીં કામનું, ઝાંઝવાના જળ જોઈએ પણ નહીં કામનું, ઝાંઝવાના જળથી તરસને છીપાવે તે કામનું. લાલસિંહ રાજ, ઉપનામ Snehraj.